Kutch જિલ્લામાં શિક્ષકોની ઘટને લઈને હવે જોરદાર વિરોધ થયો છે અને હવે સ્થાનિક લોકોએ અને વિદ્યાર્થીઓએ નલિયામાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો છે. નલિયામાં ચક્કાજામનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ આક્રમક વિરોધ એટલે થયો છે કેમ કે કચ્છમાં ચાર હજાર સાતસો જેટલા શિક્ષકોની ભયંકર ઘટ છે. એકલા અબડાસા તાલુકામાં છસો જેટલા શિક્ષકોની ઘટ છે. સરકારે થોડાક સમય પહેલા કચ્છમાં શિક્ષકોની ભરતી માટે જાહેરાત કરી હતી, પરંતુ આ ભરતી પ્રક્રિયા ખૂબ જ ધીમી ચાલી રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. કચ્છ જિલ્લામાં શિક્ષકોની જોરદાર ઘટ છે. એકલા અબડાસા તાલુકામાં છસો જેટલા શિક્ષકોની ઘટ છે. ત્યારે હવે નલિયામાં સામાજિક આગેવાનોએ એક આક્રમક વિરોધ નોંધાવ્યો છે, કેમ કે શિક્ષકોની ઘટની સીધી જ અસર બાળકોના ભવિષ્ય પર પડી રહી છે. આ તમામ બાબતોને લઈ નલિયામાં સામાજિક આગેવાન લખન ધુવાએ હાઈવે પર ચક્કાજામ કર્યો છે. આ અગાઉ સરકારે કચ્છ જિલ્લામાં ખાસ ભરતીની જાહેરાત બાદ પણ શિક્ષકોની ભરતી નથી કરાઈ અને આ ભરતી પ્રક્રિયા ખૂબ જ ધીમી ચાલી રહી છે, જેના લીધે એક મહિનામાં શિક્ષકોની ઘટની ભરતી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાથે જ કચ્છના છ ધારાસભ્યોના કાર્યાલયને તાળાબંધી કરવાની પણ આગેવાન લખન ધુવાએ ચીમકી ઉચ્ચારી છે. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણનું સ્તર જબરજસ્ત રીતે કથળી રહ્યું છે, જેથી સામાજિક આગેવાન લખન ધુવા દ્વારા રેલી યોજી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ માટે વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોની ભરતીની માંગને લઈને બાળકો બેનરો અને સૂત્રોચ્ચાર સાથે પ્રાંત અધિકારીની ઓફિસે પહોંચ્યા હતા. તો આ સાંભળો સામાજિક આગેવાન લખન ધુવાએ શું કહ્યું છે.
રહ્યા છીએ. આજે અબડાસાના નલિયામાં રોડ બંધ કરી અને વિરોધ જતાવીએ છીએ સરકાર સામે. કચ્છ આખામાં ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે, અબડાસામાં છસો શિક્ષકોની ઘટ છે. અબડાસામાં એવી ઘણી સ્કૂલો છે તૂટેલી ફૂટેલી છે, એમને તાત્કાલિક ધોરણે હું તો કહું માંગ કરું છું સરકાર પાસે કે કચ્છમાં ચાર હજાર સાતસો શિક્ષકોની તાત્કાલિક ભરતી કરો અને એ પણ એક મહિનાની અંદર. બીજી અમારી માંગ એ છે, તૂટેલી ફૂટેલી જે શાળાઓ છે એમને તોડી અને એક મહિનાની અંદર એમનું પણ નવું બાંધકામ શરૂ થાય એવી વ્યવસ્થા સરકાર કરે. ત્રીજી અમારી માંગ એ છે કે કચ્છના પચાસ ટકા સ્થાનિક શિક્ષકોની ભરતી થાય.
કચ્છમાં જે શિક્ષકોની ઘટ છે તેને લઈને જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પણ કોંગ્રેસ દ્વારા જોરદાર વિરોધ થોડાક સમય પહેલા નોંધાવવામાં આવ્યો હતો. આ અગાઉ સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી અંતર્ગત પચીસો વિદ્યા સહાયકોની ભરતી બહાર પાડવામાં આવી હતી, જેને લઈને હવે આજે કામચલાઉ મેરિટ બહાર પાડવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે માત્ર કચ્છ જ નહીં, દેવભૂમિ દ્વારકા, બનાસકાંઠા, છોટા છોટાઉદેપુર અન્ય જિલ્લાઓ શિક્ષકોની અતિશય ઘટનો સામનો કરી રહ્યા છે. આમ અપેક્ષા રાખીએ કે સરકાર ઝડપથી આ જિલ્લાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરે, કેમ કે શિક્ષકોની ઘટના કારણે બાળકોનું ભવિષ્ય તદ્દન અંધકારમય બની રહ્યું છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.